નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાં આપણે અવારનવાર વિડીયો બનાવતા છે. આજે વિડીયો બનાવવાનું કારણ એ છે કે એક બાજુ મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ છે અને અહીંયા મગફળી હરાજીમાં શું ભાવ છે અને શું છે ખેડૂતોની વેદના, આવો જાણીએ ખેડૂત પાસેથી. શું નામ તમારું?
મારું નામ અરવિંદભાઈ, ગામ સુસવા.
કયું ગામ? શું મગફળી લાવ્યા છો?
હા, મગફળી.
શું લાગે તમને મગફળીનો ભાવ કેવો લાગે?
મગફળીના જો કે સારી મગફળીના અત્યારે ભાવ સારા કહેવાય, પણ આ પલરેલી મગફળીમાં જે આ ભાવ રહે એ ન પોસાય આપણને.
પલ્લી તો કુદરતી પલ્લી છે ને, ટેકાના ભાવમાં કેમ નહીં વેચતા હોય ખેડૂતો?
ટેકાના ભાવમાં એવું થાય કે સારામાં સારી મગફળી હોય તો જ હાલે એમ.
હા, સારી હોય તો જ હાલે.
સારી હોય તો જ હાલે.
એટલે સારી એટલે કેવી, પલળા વગરની કે કાંક?
આ પલરા વગરની, માટી અંદર ઓછી હોય, આ ચોખ્ખી મગફળી હોય તો હાલે એમ.
અત્યારે બજાર ભાવમાં હરાજીમાં કેટલા તમે જોયા કે આટલાથી આટલો બજાર ભાવ જોવા મળે, નવસો થી હજાર થી કે ક્યાં સુધી એમ બજાર ભાવ?
બજાર ભાવ જો કે અત્યારે સારા કહેવાય સારી મગફળીના.
એમને ક્યાંથી જોઈ હરાજી? એટલે નીચામાં નીચો ભાવ કેટલો થતો હશે અને સારામાં સારો ભાવ કેટલો થાય?
નીચામાં નીચા નવસો રૂપિયા.
નવસો.
હમ.
અને ખેડૂતને તમે કીધું કે ખર્ચો દાણાથી માંડીને કઈ રીતે ખર્ચો થાય? માની લ્યો કે તમે મગફળી વાવી હતી ને, તો દાણા કેટલાના મણ આવે, વીઘે કેટલા મણ દાણા જોઈ, ખર્ચો કેટલો થાય, આ તમામ વિગતો.
હા, એમ માનો કે વીઘે બે મણ દાણા નાખવાના થાય, બરાબર. અને આ વર્ષે પચીસો રૂપિયા હતા મણના ભાવ, એટલે પાંચ હજાર રૂપિયા બિયારણનો ખર્ચો થાય, બરાબર. ને ખાતરનો ખર્ચો અને મજૂરી મજૂરી ખર્ચ લાગે ને, દવા બધી મુંડાની ને આ તે બધી દવાઈનો ખર્ચો જાજો થાય.
મજૂરી ખર્ચ લાગતો હશે ને, દવા, ખાતરનો, બિયારણનો, દવાનો, ડીઝલનો.
હા, ખાતરનો, બિયારણનો, ડીઝલનો.
એટલે શું આપણે શું લાગે ખેડૂતને, માન લો કે પંદરસો બે હજાર કેટલા હોય તો ખેડૂતને પોસાય, કે આટલા બજાર ભાવ હોય ને તો પોસાય એમ?
પંદર
કેટલા ખેડૂતને કેટલા હોય તો પોસાય ટૂંકમાં?
ખેડૂતને પંદરસો લગી વાંધો ન આવે, પંદરસો લગી પોસાય ખેડૂતને, પંદરસો લગી.
પંદરસો હોય તો પોસાય એમ એવરેજ, તો ખેડૂતને કંઈક છૂટે.
હા,
પણ ઉતારા કેવા લાગે તમને ઉતારા મગફળીમાં?
ઉતારામાં મણિકા નથી, અમુક અમુકને થાય, પણ સરેરાશ આમ પંદર સત્તર મણ જ વીઘે થાય.
ને વરસાદે આવતા પાલો બગાડ્યો હશે, શું લાગે બધું?
નુકસાન જાજુ છે ગુજરાતમાં, આખામાં નુકસાન જાજુ આ વર્ષે.
આપણે અહીંયા વિસ્તારમાં તમે શું કહો છો કે ભાઈ આટલો હોય તો ભાવ પોસાય, તો ટેકાના ભાવે કદાચ બધી મગફળી લઈ લે, પલ્લી તો છે જ બધાને ખેડૂતને, તો એ ટેકાના ભાવે લે તો ખેડૂતને ફાયદો થાય એમ ને?
હમ હમ તો ફાયદો થાય. હા, એ ભાવ ટેકાના ભાવ સારા, પણ એમાં સારી મગફળી ચાલે.
મિત્રો આ છે ખેડૂતો, અને મેં કીધું એમ કે ટેકાના ભાવની મગફળી ખરીદાય તો આ કદાચ ટેકાના ભાવમાં નખાતી હશે કેમ, જોવાનું રહ્યું. આવનારા દિવસોમાં આપણે એ પણ બતાવશું. ખેડૂતો ટેકાના ભાવમાં મગફળીમાં કાંઈ પણ તમને તકલીફ પડે તો નજર હળવદનો કોન્ટેક્ટ કરશો. અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નંબર પણ આપેલા છે. એ ઉપરાંત અમે તમારો અવાજ બનીશું, તંત્ર સુધી તમારો અવાજ પહોંચાડવામાં અમે મદદ કરીશું. આભાર ખેડૂત મિત્રો. જય જવાન જય કિસાન.